નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સમજીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર લાભાર્થીની નોંધણી કરવાની સાચી રીત. આપણે લાભાર્થીની નોંધણી સાચી સચોટતાપૂર્વક કરીશું તો ઈ કેવાયસી સો ટકા થઈ શકે, ફોટો કેપ્ચર છે એ પણ સો ટકા થઈ શકે અને THR વિતરણ કરતા સમયે ફોટો ક્લિક કરી તમે THR વિતરણ છે એ પણ સો ટકા કરી શકો છો. તો આ ચાર મુદ્દાઓની ચર્ચા આજના વિડીયોમાં કરીશું, જેમાં સૌથી પહેલો મુદ્દો અગત્યનો એ છે કે લાભાર્થીની નોંધણી કરવાની સાચી રીત. હવે લાભાર્થી છે એ આપણી પાસે સગર્ભા માતા છે, ધાત્રી માતા છે, બાળકો છે. તો અહીં આપણે સગર્ભા માતા હશે, ધાત્રી માતા હશે તો આપણે એ લાભાર્થીનું આધાર કાર્ડ હોવું ખૂબ જરૂરી છે. હવે આધાર કાર્ડ નથી તો એ લાભાર્થીની નોંધણી છે આપણે કરી શકતા નથી. સાથે લાભાર્થીના આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર છે એ પણ લિંક થયેલો હોવો જોઈએ. જો એ લિંક નથી તો તમે ઈ કેવાયસી છે એ પણ કરી શકતા નથી. તો લાભાર્થી હોય, એનું આધાર કાર્ડ હોય, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તો જ તમે એ લાભાર્થીની નોંધણી સાચી સચોટતાપૂર્વક કરી શકો છો. અન્યથા પ્રશ્નો આવે છે. પ્રશ્નો છે એવા આવે છે કે લાભાર્થીની નોંધણી થઈ ગઈ છે પણ ઈ કેવાયસી નથી થતું, કારણ કે લાભાર્થીના મોબાઈલ સાથે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર છે એ લિંક નથી, જેના કારણે ઓટીપી છે એ સેન્ડ થતો નથી અને આપણે એનું ઈ કેવાયસી કરી નથી શકતા. ઈ કેવાયસી નથી થતું તો સાથે ફોટો કેપ્ચરમાં પણ ઇસ્યુ આવી શકે છે. તો આ તમામે તમામ મુદ્દાઓ છે એને ખાસ નોંધ લેશો કે આપણી પાસે જે સગર્ભા કે ધાત્રી માતા આવે છે તે પોતાનું જ આધાર કાર્ડ છે એ લઈને આવશે. આપણે તેનો જ ફોટો ક્લિક કરવાનો છે, તેનું જ ઈ કેવાયસી કરવાનું છે, એના અન્ય કોઈ લાભાર્થીનું કે અન્ય માતા પિતા વાલી એનું કરવાનું નથી. તો અહીં સગર્ભા અને ધાત્રી માતા છે તે વસ્તુ સમજીએ. ચાલો એક ઉદાહરણ તરીકે એક ધાત્રી માતા છે તેની નોંધણી કરીને પણ જોઈએ. નોંધણી કરવા માટે આપણે પોષણ ટ્રેકરની અંદર આવી જશું. યસ, અહીંયા આપણે પોષણ ટ્રેકર છે, પોષણ ટ્રેકર ઉપર આપણે ક્લિક આપીશું. ક્લિક આપ્યા પછી આપણે ધાત્રી માતા છે તેની એન્ટ્રી કરવાની છે. આપણે લાભાર્થી છે, બેનિફિશરી છે એ બોક્સ ઉપર ક્લિક કરી દઈશું. યસ, અહીંયાથી હવે આપણે પ્લસના નિશાન ઉપર ક્લિક કરી દીધું. ત્યારબાદ આપણે છે એ નોંધીશું ધાત્રી માતા. તમે જોશો અહીંયા તમારે છે એ આધાર કાર્ડ લાભાર્થીનું મેળવવાનું છે.
આધાર કાર્ડ મેળવી દીધા પછી અહીંયા મધરનું નામ છે, લેક્ટિંગ મધર છે, તો તેનું નામ છે સચોટતાપૂર્વક લખવાનું છે. જેમ કે આધાર કાર્ડની અંદર જે પ્રકારે નામ હોય, અટક પહેલાં હશે, નામ હશે અને પિતાનું નામ હશે અથવા તો પતિનું નામ હશે, તો એ નામ છે એ પરફેક્ટલી એના સ્પેલિંગમાં કોઈ મિસ્ટેક ન થાય એ રીતે ધ્યાન રાખીને અહીંયા આપણે નામ છે એ નોંધવાનું છે. યસ, અહીંયા આપણે છે એ નામ નોંધી દઈએ. સાથે નીચેનો ઓપ્શન છે નેમ ઇન your language. તમે તમારી ભાષાની અંદર પણ લખી શકો છો. એટલે કે આપણને ગુજરાતી ભાષામાં નામ લખવું હોય તો નીચેની સાઈડમાં લેંગ્વેજ લખ્યું છે એમાં તમે એ નામ લખી શકો છો. યસ, અહીંયા આપણે નામ છે એ સો ટકા છે એ લખી દઈએ, સાચું અને સચોટ. ત્યારબાદ હસબન્ડ નેમ છે અને પતિનું નામ છે એ પણ આપણે અહીંયા નોંધી દઈશું. અહીંયા આધાર કાર્ડની નોંધણી કરવાની. હવે જે લાભાર્થી છે એનું આધાર કાર્ડ હશે તો એ આધાર કાર્ડનો નંબર છે એ અહીંયા નોંધવાનો છે. અહીં બાર આંકડાનો આ નંબર હોય, બાર આંકડાનો નંબર છે એ તમારે અહીંયા કમ્પ્લીટ નોંધવાનો હોય. તમે જોશો એ નોંધ્યા પછી તમારે છે એની ડેટ છે, એની જન્મ તારીખ છે નોંધવાની. યસ, અહીંયા જન્મ તારીખ પણ અહીંયા આવી જશું. પછી અહીંયાનો મોબાઈલ નંબર છે એ પણ નોંધવાનો છે. તમે અહીંયા મોબાઈલ નંબર છે એ પરફેક્ટલી નોંધી દઈશો અને એ એનું મોબાઈલ વેરિફિકેશન છે એ આપણે કરી દઈએ. એ સમયે પણ ધ્યાન રાખવાનું કે એ મોબાઈલ છે એ ચાલુ હોવો જોઈએ. યસ, અહીંયા આપણી પાસે છે એ મિસ્ટેક થયેલી કે આપણે આ બાર આંકડા થતા નહોતા. Yes, complete. હવે આપણે જોઈએ મોબાઈલ નંબર છે એ આપણે નોંધી દઈએ. મોબાઈલ નંબર છે એ પરફેક્ટલી નોંધી દો, કારણ કે તમારે મોબાઈલ વેરિફિકેશન પણ કરવાનું છે. તો જ્યાં ઓટીપી જશે અને જલ્દીથી મોબાઈલ વેરિફિકેશન થઈ જાય એ પ્રકારે તમારે છે મોબાઈલ અહીંથી નંબર છે એ એન્ટર કરવાનો. ઓકે, એ પછી અહીંયા આવે છે ડિલિવરી ડેટ. ધાત્રી માતા નોંધીએ છે તો આપણે એની ડિલિવરી ડેટ પણ અહીંયા નોંધીશું. યસ, આપણે એ નોંધી દઈએ. કેટેગરી આવે છે, કેટેગરી જે લાગુ પડતી હશે એ કરીશું. અને અહીંયા નીચે હવે અહીંયા છે એ જરા જોજો, અહીં છે ઇન્ફન્ટ જેન્ડર એટલે એની જાતિ છે, બાળક છે, મેલ ફિમેલ છે એ પણ જોવાનું છે. અને અહીંયા સૌથી છેલ્લે રેસિડેન્ટ ટાઈપ. હવે એ લાભાર્થી છે, આ ધાત્રી માતા છે એ તમારા ગામના જ છે કે તમારા વિસ્તારના છે કે પછી એ અહીંયા પરમનન્ટલી રહેવા માટે આવ્યા છે કે ટેમ્પરરી રહેવા માટે આવ્યા છે, તો બેમાંથી એક જે સિલેક્ટ કરવાનું હોય એ તમે કરી અને સબમિટ બટન ઉપર ક્લિક આપી દેશો. યસ, અહીંયા તમે જોશો તો લાભાર્થીની નોંધણી છે એ સક્સેસફુલી થઈ ગઈ. આ નોંધણી કરવાની સાચી રીત છે કે આધાર કાર્ડ છે એ બેનનું હોવું જોઈએ અને આધાર કાર્ડ છે એની સાથે મોબાઈલ નંબર એ લિંક હોવો જોઈએ. તમે અહીંયા છે એ આધાર કાર્ડ મેળવી લીધું છે અને લાભાર્થીની નોંધણી કરી દીધી. યસ, અહીંયાથી એ સક્સેસફુલ થઈ ગયું. હવે અહીંયા તમારે નોંધ એ રાખવાની છે કે સક્સેસફુલ થઈ ગયા પછી તમારે છે લાભાર્થીના બોક્સમાં જવાનું છે અને ત્યાં ગયા પછી તમારે છે એ અહીંયા ઉપરની સાઈડમાં સ્ટોરેજ છે એ સ્ટોરેજનો આઇકોન છે એ આપ્યું છે. અહીંયા જોશો તો એક નંબર લખેલું છે. તો આ એક નંબરનો અર્થ એ થશે કે તમે જે પ્રવૃત્તિ કરી છે એ અહીંયા સ્ટોરેજમાં જમા થઈ છે અને એ ત્યાંથી આપણે એને સિંક છે એ કરવાનું છે. જેમ કે અહીંયા તમે ક્લિક આપો છો, જે સ્ટોરેજ છે એના પર ક્લિક આપ્યું તો અહીંયા જોશો એક્ટિવિટી લિસ્ટ છે એ આવ્યું. તો એક્ટિવિટી લિસ્ટ છે જેને પ્રતીક્ષા યાદી પણ કહી શકાય, તેની અંદર છે આપણને અહીંયા જે નામ નોંધાયું છે એ નામ જોવા મળે છે. તો નામ તો આપણે નોંધી દીધું છે, હજુ એ ડેશબોર્ડ ઉપર ચડ્યું નથી. તો શું થશે? તો અહીં એક્ટિવિટી લિસ્ટમાં જવાનું છે અને ત્યાંથી જનરલ ઉપર જવાનું અને ત્યાંથી અહીંયા એક્ટિવિટી એક બતાવે છે, તો તમારે સ્ટાર્ટ બટન છે એના પર ક્લિક આપી દેવાનું. યસ, ગુજરાતી હશે તો શરૂ કરીશું અને ઇંગ્લિશ હશે તો સ્ટાર્ટ બટન એવું લખ્યું હશે. તમે જોશો અહીંયા જે તમારી વસ્તુ હતી એ સેન્ડ થઈ ગઈ, એટલે કે તમારું નામ છે એ હવે નોંધાઈ ગયું. જો નામ નોંધાયું નહીં હોય તો અહીંયા નીચેની સાઈડમાં કંઈક લખેલું આવી જશે કે આધાર કાર્ડ અમાન્ય છે, તમે ફરીવાર પ્રયત્ન કરો, એવા મેસેજ પણ આવશે. ઘણા લાભાર્થી છે તેની નોંધણી થઈ શકતી નથી, તેની પાછળના પણ કારણો છે. કારણ એક એ છે કે ભાઈ એ અન્ય જગ્યાએ નોંધાયેલું છે કે જેના કારણે જે આપણે આ લાભાર્થીને નોંધી શકતા નથી. બીજું, આધાર કાર્ડ છે એમાં કંઈ મિસ્ટેક છે, આધાર કાર્ડ અપડેટ નથી, તો પણ એ લાભાર્થીની નોંધણી છે એ કરી શકતા નથી. અહીંયા છે એ એ પ્રકારે એનો મેસેજ આવી જશે કે ભાઈ તમે આ એન્ટ્રી કરી શકતા નથી. ઘણા બધા પ્રયત્નો કરો છતાં પણ એ લાભાર્થીની નોંધણી છે એ થતી નથી, કારણ કે એના આધાર કાર્ડમાં ક્યાંક ને ક્યાંક મિસ્ટેક હોવી જોઈએ તો જ આ નામ છે એ ચડતું નથી, અન્યથા સો ટકા નામ છે એની નોંધણી થઈ જશે. યસ, અહીંયા આપણે છે એ જોઈ લીધું છે, લા ધાત્રી માતા છે તેની એન્ટ્રી છે આપણે કરી દીધી છે. ઓકે, એ પછી હવે આપણે બાળક છે તેની એન્ટ્રી છે એ કરવાની રહેશે. યસ, અહીંયા આપણે કમ્પ્લીટ કરી લઈએ, બહાર આવી જઈશું અને એક વાર રિફ્રેશ પણ કરી દઈશું. જે પણ કાર્ય કરો એ રિફ્રેશ અવશ્ય કરવું. યસ, હવે છે અહીંયા જો તમે જોશો તો લેક્ટિંગ મધર છે એ પાંચ થઈ ગયા છે. અહીંયા બાળક છે હજુ એની નોંધણી કરવાની બાકી છે. યસ, હવે બાળકની નોંધણી કરવા માટે આપણે આગળ વધીએ. બાળકના જે બોક્સ છે એના પર ક્લિક કરીશું, ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર તમે ક્લિક કરી દેશો અને ત્યાંથી આગળ વધશો. યસ, અહીંયા બાળકનું નામ છે એ નોંધી દઈએ. હવે અહીં બાળકનું નામ છે નોંધતા સમય યાદ રાખો, તમે જે નામ નોંધો છો એ આખે પૂરું નામ નોંધશો. બાબો એટલું જ લખીને તમે જો કરો છો તો તમને બહુ મિસ્ટેક થશે કે એ એકચ્યુઅલ લાભાર્થી છે એ કોનું છે. જ્યારે જે ડેશબોર્ડ ઉપરથી આપણે ડેટા છે એ કાઢીએ છે તો ત્યાં ઓનલી બાબો જ લખેલું આવે છે. તો અહીંયા ચાઇલ્ડનું નામ છે હંમેશા તમારે આખું લખવું, જો એનું જે નામ હોય એ બા છે નામ નથી પાડ્યું તો પછી એ બાબો, પછી એના પિતાનું નામ, પછી એની અટક છે, તો એ પ્રકારે આખું આપણે લખીશું. યસ, અહીંયા લખીશું કે ભાઈ ચાઇલ્ડનું છે એની માતા છે એનું આધાર કાર્ડ અવેલેબલ છે, તો યસ કરીને આગળ વધીશું. યસ, એની જન્મ તારીખ છે એ બી નોંધી દઈશું.
ઓકે, એ પછી એનું જે જેન્ડર છે એ પણ આવી જશે. ઓકે, અહીં આપણે એનો જન્મની તારીખ છે એ પણ નોંધી દીધી છે અને જે માતા છે એનો જન્મ તારીખ છે એ પણ આપણે નોંધી દીધી છે. પછી એના માતા પિતાનું નામ પણ અહીંયા આપણે નોંધી દઈએ. યસ, કમ્પ્લીટ છે. અને એનો મોબાઈલ નંબર છે એ પણ સચોટતાપૂર્વક આપણે નોંધી દઈશું. ઓકે, મોબાઈલ નંબર પણ દાખલ કરી દઈએ. ઓકે, કેટેગરી છે આપી દઈએ અને અહીંયા એ બાળક જન્મ્યું છે એ સમયે એનું વજન, એનું ઊંચાઈ કેટલું છે એ પણ નોંધી દઈએ. યસ, એ સમયે એનું વજન છે આ પ્રકારેનું છે અને એની ઊંચાઈ છે એ આ પ્રકારની છે. અહીંયા આપણે એ પણ નોંધવાનું રહે કે બાળક દિવ્યાંગ છે કે કેમ. યસ, ટેમ્પરરી છે અને દિવ્યાંગ છે તો કે ના, અને સબમિટ બટન ઉપર ક્લિક આપી દેવાનું. યસ, આપણી નોંધણી છે સો ટકા કમ્પ્લીટલી થઈ ગઈ છે, કોઈ ઇશ્યુ નથી. યસ, અહીંયા આપણે મધર્સ ડીઓબી યસ બાકી છે, માતાનો જન્મ તારીખ બાકી રહી ગઈ છે. ઓકે, એ આપણે આપી દઈશું. માતાની જન્મ તારીખ નોંધણી કરવાનું બાકી છે, કમ્પ્લીટ કરી દઈએ. યસ, એ ડિટેલ છે આપી દઈએ. ઓકે, હવે અહીંયા સબમિટ બટન પર ક્લિક. યસ, તમે જોશો એ બાળક છે એની પણ નોંધણી થઈ ગઈ. પાછા આવી જઈશું, પાછું અહીંયા આપણે પેલા સ્ટોરેજની અંદર જઈશું, ત્યાં પેલા લિસ્ટની અંદર જઈશું, ત્યાં અહીંયા લખેલું છે અને અહીંયા શરૂ ઉપર ક્લિક આપી દઈશું, સ્ટાર્ટ બટન ઉપર ક્લિક. યસ, નામ છે એ નોંધણી થઈ ગઈ છે. યસ, આનો પેન્ડિંગ રેકોર્ડનો અર્થ એ થશે કે બધો અહીંયા ડેટા છે એ થઈ ગયો. ઓકે, તો આ રીતે છે તમે લાભાર્થી છે તેની નોંધણી છે એ સો ટકા પૂર્ણ છે એ કરી શકો છો. યસ, અહીંયા આપણે કમ્પ્લીટલી જોઈ લઈએ છે આ વસ્તુ છે એ આ પ્રકારનું છે. તો આ સાચી અને સચોટ રીત છે લાભાર્થીની નોંધણી કરવાની. જો લાભાર્થીની નોંધણી તમે સચોટતાપૂર્વક કરો છો તો ઈ કેવાયસી પણ સો ટકા થઈ શકે છે. હવે ઈ કેવાયસી માટેના પણ પ્રશ્નો છે કે ઈ કેવાયસી કોનું કરીશું? તો કે જે લાભાર્થીનું તમે નોંધણી કરી છે તેનું આધાર કાર્ડ તમે મેળવ્યું છે તો ઈ કેવાયસી તે જ લાભાર્થીનું કરવાનું છે. જેમ કે અહીં આપણે સગર્ભાને ધાત્રી માતા છે તેની નોંધણી કરી તો તેનું જ ઈ કેવાયસી કરવાનું, તેનો જ ફોટો ક્લિક કરવાનો અને તેનો જ ટીએચઆર વિતરણ કરતા સમયે ફોટો ક્લિક કરી ટીએચઆર વિતરણ છે એ આપવાનું છે. ચલો એ પણ સમજીએ કે હવે આ લાભાર્થીની તો નોંધણી થઈ ગઈ, હવે ઈ કેવાયસી કરવાની સાચી રીત કઈ છે, ચાલો સમજીએ. નોંધણી કરી દીધા પછી હવે આપણે ઈ કેવાયસી કરીને પણ જોઈએ. એક આપણે લાભાર્થીનું ઈ કેવાયસી કરીએ, જેના માટે આપણે છે એ જવાનું છે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં જઈશું અને એ ખાસ કરીને બાળક છે એ સિલેક્ટ કરીશું. એ હશે છ માસથી ત્રણ વર્ષનો જે ખાનું હોય તો એ બોક્સની અંદરથી કોઈ એક લાભાર્થી હોય એને આપણે સિલેક્ટ કરીએ. યસ, આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરીએ. અહીંયા તમે જુઓ છો એ ઓપન થઈ રહ્યું છે. આપણે હવે ઈ કેવાયસી કરવાનું છે. એ લાભાર્થી છે, છ માસથી ત્રણ વર્ષનું બાળક છે, એ બાળક છે એનું આપણે ઈ કેવાયસી કરીએ છીએ. ઓકે, ચલો અહીંયા આપણે ડેલી ટ્રેકિંગ ઉપર ક્લિક આપી દીધું અને અહીંયાથી પછી આપણે આગળ જઈશું, ટીએચઆર એચસીએમ ઉપર આપણે ક્લિક કરી દઈશું અને ત્યાંથી લાભાર્થી છે તે નિશ્ચિત કરી લઈશું. યસ, અહીંયા આપણે લખી દઈએ નામ છે ભાઈનું. યસ યસ કમ્પ્લીટલી આપણે છે એક નામ છે એ મેળવી લઈએ. યસ યસ, આ ભાઈ છે એનું નામ જોઈ લઈએ. નામ આપણે સિલેક્ટ કરી લીધા પછી હવે એ બાળક છે, એ લાભાર્થી છે, તેના ઉપર ટીએચઆર છે એના પર ક્લિક આપીએ. યસ, અહીંયા જોશો, યસ, અહીંયા ક્લિક આપ્યું. હવે અહીંયા મેસેજ છે એ આવ્યો છે કે લાભાર્થીનું અથવા વાલી છે એનું અને ફોટો કેપ્ચર અને પેન્ડિંગ છે. Beneficiaries, parents, guardians, e K Y C અને ફોટો કેપ્ચર છે એ બંને પેન્ડિંગ છે. તો સૌથી પહેલાં આપણે કરીશું ઈ કેવાયસી. યસ, અહીંયા આપણે ઈ કેવાયસી કરવાનું હોય તો પ્રોસીડ ઉપર ક્લિક આપી દઈએ. યસ, તમે જે છે એ પ્રોસીડ ઉપર ક્લિક આપો છો એટલે હવે તમારી સામે જે નવા અપડેટ મુજબ છે એ આવી જશે ને એ છે માતા, પિતા, વાલીનો તમે છે એ કરી શકો છો. ઓકે, અહીંયા આપણે ઈ કેવાયસી છે કરી દઈએ. પ્રોસીડ ઉપર ક્લિક આપી દઈશું. યસ, અહીંયા આપણે કમ્પ્લીટ છે get ready to complete the follow following એવું લખ્યું છે. અહીંયા આપણી પાસે આ ઓપ્શન છે એ આવ્યું. હવે select the relationship with the child for e K Y C and face match. હવે અહીંયા તમે ખાસ સમજશો, સગર્ભા માતા અને ધાત્રી માતા હોય તો આપણે એનો જ ફોટો ક્લિક કરવાનો છે, એનું આધાર કાર્ડથી કેવાયસી કરવાનું છે. બાળક હશે તો બાળકનું આધાર કાર્ડ હાજર નથી તો માતાના નામે તમે ઈ કેવાયસી કરી શકો છો, પિતાના નામે પણ ઈ કેવાયસી કરી શકો છો અને ગાર્ડિયન છે એટલે કે વાલી હોય એના નામે પણ તમે ઈ કેવાયસી કરી શકો છો જો બાળકનું આધાર કાર્ડ નથી તો. યસ, અહીંયા આપણે છે એ જોઈ લઈએ. આ બાળક છે, બાળક છે એનું આપણે ઈ કેવાયસી કરવાનું છે અને આપણે એ છે એ એના મમ્મીના નામે છે આ બાળક છે એ નોંધ્યું છે. યસ, એટલે અહીંયા આપણે એમને માતા છે એ માતા છે એમનું ડિટેલ છે અહીંયા આપણે નાખી દઈશું. યસ, અહીંયા આધાર કાર્ડ નંબર આપણે એડ કરીશું. એ પહેલાં કોઈ એક જે રિલેશનશીપ છે એ સિલેક્ટ કરીશું, જેમ કે ફાધર છે, મધર છે, ગાર્ડિયન છે. તો અહીંયાથી આપણે સિલેક્ટ કરીશું મધરનું. યસ, તમે પણ આ તકેદારી ખાસ રાખશો, કારણ કે જે લાભાર્થીનો તમે ઈ કેવાયસી કરો છો તેનો જ ફોટો કેપ્ચર કરવાનો છે. તમે જેનું ઈ કેવાયસી કરો છો તેનો જ ફોટો ક્લિક કરવાનો છે અને ટીએચઆર વિતરણ કરતા સમયે એ જ લાભાર્થી છે એનું જ તમારે એ ફોટો છે એ રીકેપ્ચર કરવાનો છે અને પછી એનું વિતરણ છે એ તમારે કરવાનું છે. તો યસ, આપણે અહીંયાથી આ પ્રકારનું પેજ છે એ તમારી સામે આવી જશે. આશા રાખીએ છીએ કે આ મુદ્દો આપ સમજી રહ્યા છો. ઓકે, હવે અહીંયા આપણે જે સિલેક્ટ છે એ કરી લીધું છે કમ્પ્લીટલી. એ લાભાર્થી છે આપણે અહીંયા આધાર નંબર નોંધી દઈશું. યસ, ચલો નોંધી દઈએ. ફાધર ઉપર ક્લિક આપ્યું નહીં, આપણે આ માતાના નામે એ કરવાનું છે એ કેવાયસી, તો માતા ઉપર ક્લિક આપીશું, એટલે કે મધર ઉપર ક્લિક કરીશું. યસ, મધર ઉપર ક્લિક કરી દઈએ. ચલો ગુડ. યસ, માતાના નામે આપણે કરી નાખ્યું છે. એ હવે ત્યાં આધાર નંબર છે એ નોંધીશું. મધર છે એ સિલેક્ટ કરી દીધું છે. અહીંયા માતા છે એનો આધાર કાર્ડ નાખીશું અને પ્રોસીડ છે તેના ઉપર ક્લિક કરી દઈશું. યસ, અહીંયા આપણે ક્લિક કર્યું. હવે અહીંયા જો એ લખ્યું છે one time E K Y C detail are saved. તમે એક વખત આ ડિટેલ નાખ્યા પછી તમે એમાં સુધારો કરી શકતા નથી એ પ્રકારનો મેસેજ આવ્યો. યસ, એ પછી આ મેરી પહેચાન પેજ છે એ તમારી સામે આવ્યું. અહીંયા છે એ ફરીવાર એ આધાર કાર્ડ છે એ નાખવાનો છે. જેમ કે તમે અગાઉ છે માતાના આધાર કાર્ડ તમે એ દાખલ કર્યું, પછી જ આ પેજ ખુલે. અહીંયા ફરીવાર પણ તમારે એ માતાનો આધાર કાર્ડ નાખવાનું. હવે બાળકનું તમે માતાનું આધાર કાર્ડ દાખલ કર્યું હોય તો માતાનું નાખવાનું, પિતાના નામે કર્યું હોય તો પિતાનું નાખવાનું, અને ગાર્ડિયન છે એટલે કે વાલીના નામે કર્યું હોય તો એનું નાખવાનું. અહીંયા આપણે માતાના નામે બાળકનું નોંધણી કરી હોય તો માતાનું આવશે. યસ, અહીંયા આપણે એનો આધાર કાર્ડને કમ્પ્લીટલી દાખલ કરી દીધું છે અને આપણે છે એ ઓટીપી છે અહીંયા સેન્ડ આપી દીધો છે. ઓટીપી છે તમારી સામે કમ્પ્લીટલી આવી જશે, એટલે તમારે અહીંયા ઓટીપી દાખલ કરવાનો છે અને દાખલ કરી દીધા પછી કન્ટિન્યુ ઉપર તમારે ક્લિક છે એ આપી દેવાનું છે. યસ, તમે જોશો તો અહીંયા આપણું ઈ કેવાયસી છે એ કમ્પ્લીટલી પૂર્ણ થઈ ગયું છે. તો આ સાચી રીત છે. તમે છે માતા પિતા વાલીના નામે જે પણ લાભાર્થી છે એ તમે નોંધો છો તો એનું જ આપણે ઈ કેવાયસી કરવાનું. આ આપ નોંધ લેશો. યસ, અહીંયા ઈ કેવાયસી કમ્પ્લીટેડ સક્સેસફુલી થઈ ગયો છે. તો એનો અર્થ એ થયો કે તમે છે એ આ કાર્ય પૂરું કરી દીધું છે. લાભાર્થી નોંધ્યું છે. લાભાર્થી નોંધ્યા પછી તમે એ જે લાભાર્થી જેના નામે નોંધ્યું છે, જેમ કે બાળક હોય તો માતાના નામે એ બાળક નોંધ્યું હોય તો બાળકના માતાનું આધાર કાર્ડ મેળવવાનું, એ દાખલ કરવાનું અને ઈ કેવાયસી અહીંયા આ રીતે પૂરું કરવાનું. જેવું આ પૂરું થશે એટલે અહીંયા આપણે લખ્યું છે પ્રોસીડ ટુ ફોટો કેપ્ચર. હવે અહીંયા તમે ક્લિક આપો છો તો તમારે એક અલગ પેજ ખુલીને આવે.
જેમાં તમે છે એ લાભાર્થીનો ફેસ છે એ કેપ્ચર કરવાનો થશે. જેવું ફેસ કેપ્ચર તમે પૂરું કરો છો એટલે તમારી એક પદ્ધતિ પૂરી થઈ અને એ પછી છે તમે જ્યારે ટીએચઆર વિતરણ કરવાનું થશે ત્યારે આ જ લાભાર્થી કે જેનો તમે ઈ કેવાયસી કર્યો છે, ફોટો કેપ્ચર જેનો કર્યો છે, એ જ લાભાર્થીને તમારે ટીએચઆર વિતરણ કરતા સમયે ફોટો ક્લિક કરવાનો અને ટીએચઆર આપવાનો રહેશે. તો આ રીત છે. ચલો આપણે એ પણ સમજી લઈએ કે ફોટો કેપ્ચર છે એ કઈ રીતે થશે. યસ, અહીંયા આપણે પ્રોસીડ અને કન્ટિન્યુ આપી દઈએ, એક્સેપ્ટ ઉપર ક્લિક કરી દઈશું. અહીંયા છે એ આપણી સામે જે ફોટો ક્લિક આવ્યો છે એ છે આપણા ઈ કેવાયસી એટલે કે જે આધાર કાર્ડ છે એમાં જે ફોટો છે એ અહીંયા આવી ગયો. હવે અહીંયા કેપ્ચર ફોટો એના પર તમારે ક્લિક છે એ આપી દેવાનું છે. જેમ કે અહીંયા આપણે ફોટો કેપ્ચર છે એના પર ક્લિક આપી દઈશું. જેવું તમે ક્લિક આપો છો એટલે આપણી સામે છે એ ફોટો કેપ્ચર કરવાનું ઓપ્શન છે એ ખુલે અને આવી જશે. તમારે અહીંયા ખાસ એ નોંધ લેવાની છે કે જેનો આ ફોટો અહીંયા દેખાઈ રહ્યો છે એ જ લાભાર્થીનો તમારે ફોટો કેપ્ચર છે એ કરવાનો છે. તમે ખાસ નોંધ લેશો કે અહીંયા એ માતા છે તો પિતાનો ફોટો કેપ્ચર કરવાની જરૂર નથી, તમારે કેપ્ચર કરવાનો છે એ જ લાભાર્થીનો કે જેનું તમે ઈ કેવાયસી કર્યું છે. એ પછી માતાનું ઈ કેવાયસી કર્યું હોય, પિતાનું હોય કે વાલીનું હોય, એ પણ ખાસ નોંધ લેશો. સગર્ભા અને ધાત્રી માતામાં તો સેમ જ આવશે. જે લાભાર્થી છે, ધાત્રી માતા છે, તો એક ધાત્રી માતા ખુદનો જ ફોટો ક્લિક કરવાનો આવે, ત્યાં વાલી કે માતા પિતાનો ઓપ્શન ત્યાં જોવા મળતું નથી. યસ, અહીંયા આપણી પાસે આ પ્રકારનું આવી ગયું. ફેસ કેપ્ચર ગાઈડ છે એવું લખ્યું છે. અહીંયા તમારે એ નોંધી લેશો કે તમારે વ્યવસ્થિત ફોટો છે એ ક્લિક કરવાનો. હવે આ ફોટો ક્લિક કરતા સમયે પણ ધ્યાન રાખશો, તમે એ પ્રકારે બેન છે એને ઊભા રાખો છો કે જ્યાં પ્રકાશ કમ્પ્લીટ આવતો હોય, એક બાજુ છે એ છાંયડો હોય મોઢા ઉપર, એક બાજુ પ્રકાશ હોય, તો એ યોગ્ય નથી. તમારે છે એ બેનને જે બેકગ્રાઉન્ડ હોય એ વ્હાઇટ હોય એવું પસંદ કરશો. વ્હાઇટ બેકગ્રાઉન્ડ હોય કે ભીત હોય, દિવાલ હોય, તો દિવાલની ઉપર છે એ ત્યાં એના ઊભા રાખો છો, ફક્ત એનો ફેસ આવે છે એ રીતે જ તમારે ક્લિક કરવાનો છે. તમે આખો જેમ ફોટો આપણે ક્લિક કરીએ છીએ એમ આખો શરીર છે એ દેખાય એ પ્રકારેનો ફોટો ક્લિક કરવાની જરૂર નથી. ત્યાં તમારે ઓનલી ફોર ફેસ જ લેવાનું છે, તમારે એનો મુખ છે એનો જ ફોટો ક્લિક કરવાનો છે. અહીંયા આ ગાઈડલાઈન આપ્યું છે એના અનુલક્ષીને તો આ આ પણ તકેદારી રાખો, કારણ કે તમે જે ફોટો કેપ્ચર અહીંયા કરો છો એ ફેસ કેપ્ચર તમે ટીએચઆર વિતરણ કરવા જશો અને ત્યારે જ્યારે પર ફોટો તમે ક્લિક કરો છો તો ત્યાં મેચ નહીં થાય, જેના કારણે ટીએચઆર વિતરણ છે એ એન્ટ્રી સો ટકા નહીં થાય. તો આ પણ તકેદારી રાખો કે જે હું ફેસ કેપ્ચર કરું છું તે સાચો, સચોટ અને પરફેક્ટલી હોવો જોઈએ, જેથી ટીએચઆર વિતરણ કરતા સમયે મને કોઈ પ્રશ્ન ન આવે. યસ, અહીંયા તમે જુઓ એ આપણે આપી દઈએ, કેપ્ચર ફેસ છે એના પર ક્લિક કરી દઈએ. યસ, આ પ્રકારેનું આપણી પાસે આવી ગયું. હવે આપણે છે અહીંયાથી એક ફોટો કેપ્ચર છે એ કરી દઈશું. ચાલો ફોટો ક્લિક કરી લઈએ. પ્રોસીડ ઉપર જો તમે ક્લિક કરો છો એ પછી આપણે એ લાભાર્થીનો ફોટો ક્લિક કરી દઈએ. યસ, અહીંયા તમે જોશો આપણે એ પ્રકારનો ફોટો ક્લિક કરવાનો છે કે જેમાં જે માતા છે કે જે લાભાર્થી છે એનું મોઢું છે, એનો ફેસ છે એ વ્યવસ્થિત દેખાય અને વ્યવસ્થિત છે એનો ફોટો ક્લિક થઈ શકે. યસ, અહીંયા આપણે આ રીતે એનો ફોટો છે એ ક્લિક કરી દીધો છે. હવે આપણે જોઈશું કે એ લાભાર્થીનો ફોટો ક્લિક કરી દીધો છે એ અને ઈ કેવાયસીની અંદર જે ફોટો છે એ કમ્પ્લીટલી મેચ થવો જોઈએ. જેમ અહીંયા આપણને કર્યું છે, અહીંયા વેરીફાઈ થઈ રહ્યો છે ઈ કેવાયસીનો ફોટો અને તમે જે અત્યારે ફોટો ક્લિક કર્યો છે એ બંને સેમ હોવો જોઈએ, એટલે એ ફેસ વેરિફિકેશન છે સો ટકા પૂરું થશે. યસ, અહીંયા આપણને આપ્યું સેકન્ડ, પંદર સેકન્ડ આપે છે, પંદર સેકન્ડમાં એ આપણું કમ્પ્લીટ થઈ જવું પડે. યસ, આપણે જોઈશું તો આ પ્રકારે એનું કમ્પ્લીટ થઈ જશે. એટલે લાભાર્થી છે એનું વેરિફિકેશન છે, ફેસ વેરિફિકેશન છે એ થઈ જશે અને મેસેજ પણ આપણી સામે આવી ગયો છે. તો આ રીતે લાભાર્થીનું ફેસ વેરિફિકેશન છે એ પણ સો ટકા પૂરું કરવાનું છે. તો આ ત્રીજો મુદ્દો છે એ પણ આપણે પૂરો કર્યો. સૌથી પહેલાં સમજીએ, લાભાર્થીની નોંધણી કરી દીધી છે. લાભાર્થીની નોંધણી કર્યા દીધા પછી આપણે છે એનું મોબાઈલ વેરિફિકેશન છે કરી દેવાનું છે. મોબાઈલ વેરિફિકેશન કરી દીધા પછી આપણે એનું એ જે લાભાર્થી છે એનું ઈ કેવાયસી છે કરવાનું છે. ઈ કેવાયસી એ પૂર્ણ થશે પછી તમારે ફેસ વેરિફિકેશન કરવાનું થશે. ફેસ વેરિફિકેશન અહીંયા આપણે પૂરું કરી દીધું. હવે આટલું થયા પછી હવે જ્યારે ટીએચઆર વિતરણ કરવા જાઓ છો ત્યાં પણ તમારે ફોટો ક્લિક કરવાનો થશે. ચલો એ પણ કઈ રીતે થશે તે પણ સમજીએ. ટીએચઆર વિતરણ એન્ટ્રી પણ કરી લઈએ. ટીએચઆર વિતરણ એન્ટ્રી કરતા સમયે આપણે ફોટો કેપ્ચર કરવો ફરજિયાત છે. ચલો જોઈએ કઈ રીતે થશે. દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જશું. આપણે સગર્ભા માતા, ધાત્રી માતા અને છ માસથી ત્રણ વર્ષના બાળકો છે તેનું E K Y C, mobile verification, photo capture, photo verification એ એન્ટ્રી આપણે સમજ્યા. ઓકે, અહીંયાથી આપણે ટીએચઆર વિતરણ કરવાનું હોય તો ટીએચઆર અને એસએમ ઉપર ક્લિક કરીશું. ત્યાંથી કોઈ એક નામ છે સિલેક્ટ કરીએ, જેમ કે અહીં સ્તનપાન કરાવતી માતા છે, ધાત્રી માતા પર ક્લિક ક્લિક કરીએ અને એક નામ છે એ જોઈએ. યસ, અહીંયા નામ છે, નામની સામે ટીએચઆર લખ્યું છે, ત્યાં તમે ક્લિક આપી દેશો. તમે અહીંયા પચીસ દિવસ ઉપર ક્લિક કરી આપો છો, ત્યાંથી એના પેકેટ છે એ પણ જોઈ લેશો, સિલેક્ટ છે એ કરી લેશો અને અહીંયા જે ફેસ આવ્યો છે ત્યાં ક્લિક આપી દેશો.
તો હવે તમારે છે એ ફેસ વેરિફિકેશન કરવાનું આવશે. તો આ જે ફેસ છે એ છે કે જેમાં આપણે ફેસ વેરિફિકેશન કર્યું છે, જેનું ઈ કેવાયસી કર્યું હોય તેનું જ ફેસ વેરિફિકેશન થયેલું હોવું જોઈએ અને એ જ લાભાર્થીને ટીએચઆર વિતરણ છે એ કરતા સમયે એ જ લાભાર્થીનો ફોટો ક્લિક થયેલો હોવો જોઈએ. જેમ કે અહીં આપણે જોઈએ છે, અહીં આગળ વધો ઉપર આપણે ક્લિક આપી દઈશું અને અહીંયાથી આપણે છે એ ફોટો ક્લિક છે એ કરી લઈશું. યસ, અહીંયા આપણે જોઈએ, આપણે ફોટો ક્લિક આપી દઈએ. યસ, અહીંયા ફોટો ક્લિક આપણે આપી દઈએ. યસ, કમ્પ્લીટલી થઈ ગયું છે. અહીંયા ચહેરા સાથે મેચ કરવામાં અસમર્થ આ પ્રકારનો મેસેજ છે એ જો વારે વારે આવી જતો હોય તો શું થશે એ પણ સમજીએ. યસ, અહીંયા આપણે જોઈએ, પ્રયત્ન કરીએ છે કે આ જલ્દીથી છે એ ફેસ વેરિફિકેશન થઈ જાય. જો આ પ્રકારનો મેસેજ આવે કે ચહેરો છે એ અસમર્થ છે, એ પ્રકારનો મેસેજ છે તમારી સામે આવે તો કરવાનું એ છે કે આપણે ફરીથી રીકેપ્ચર કરી લેવાનું. અહીંયા આપણે ઘણા પ્રયત્નો કર્યા પરંતુ હજુ સુધી છે એ ફેસ વેરિફિકેશન નથી થયું. આપણે એ સચોટતાપૂર્વક કરવું જરૂરી છે. ચલો, નથી થયું તો હવે આપણે લાભાર્થીમાં જશું અને ત્યાંથી એનો રીકેપ્ચર કરી દઈશું. યસ, રીકેપ્ચર કરવા માટે આપણે પાછા આવીશું, ત્યાંથી આપણે જવાનું છે એ લાભાર્થીના બોક્સની અંદર. યસ, અહીંયા લાભાર્થીના બોક્સ ઉપર આપણે આવી જશું, ત્યાંથી ધાત્રી માતા છે સિલેક્ટ કરી લઈશું અને આ બેન છે એનો ફરીવાર ફોટો છે એ રીકેપ્ચર કરીશું. રીકેપ્ચર કરવા માટે એના નામ ઉપર ક્લિક આપવાનું અને અહીંયા જોઈ લેવાનું. યસ, તમે અહીંયા પણ જોશો, અહીંયા આ બેન છે એની તમામ વસ્તુઓ જે થઈ ગઈ છે, એનો આ મોબાઈલ વેરિફિકેશન થઈ ગયો છે, આધાર કાર્ડ કમ્પ્લીટલી થઈ ગયું છે, ઈ કેવાયસી પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને ફેસ વેરિફિકેશન પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તેમ છતાં જે આપણે ટીએચઆર વિતરણ કરીએ છીએ અને કોઈ મિસ્ટેક આવે છે તો ફરીથી રીકેપ્ચર કરીશું. તમામ વસ્તુ છે અહીંયા સ્વીકારો પર ક્લિક આપીશું, અહીંયાથી કેપ્ચર ફેસ છે એના પર ક્લિક કરી દઈશું અને ફરીવાર લાભાર્થીનો ફોટો છે એ ક્લિક કરી દઈશું. યસ, અહીંયા આપણે પ્રયત્ન કરી દઈએ અને એ રીકેપ્ચર છે એ કરી દઈએ. યસ, કમ્પ્લીટલી છે, આ ફોટો કમ્પ્લીટલી મેચ થઈ ગયો છે. વેરીફાઈ ઉપર આપણે ક્લિક આપી દઈએ અને એ ફોટો છે એ હાલ ચકાસવામાં આવી રહ્યો છે. થોડી આપણે રાહ જોઈશું, પંદર સેકન્ડની આસપાસ છે આપણને એ લે છે અને તમને જે રિઝલ્ટ હોય એ આપે છે. યસ, આપણે રાહ જોઈ લઈએ.
ઓકે, ચહેરાની ચકાસણી સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ. અહીંયા આપણે આ રીતે એ કરી દીધું છે અને હવે આપણે જઈશું ડાયરેક્ટ એ લાભાર્થીની અંદર ટીએચઆર જ્યાં આપણે કર્યું છે ત્યાં. અહીંયા થઈ ગયું છે, એના પર આપણે ક્લિક આપી દઈએ, થોડું બહાર આવી જઈશું અને આપણે જે કાર્ય કર્યું છે એને રિફ્રેશ કરી દઈશું. આ રિફ્રેશ કરવું ખૂબ જરૂરી છે, કારણ કે જે આપણે કામ કરીએ છીએ જલ્દીથી ડેશબોર્ડમાં સિંક થશે તો કામ છે એ સરળતાથી સો ટકા થઈ શકશે. ઓકે, અહીંયાથી આપણે બેક આપી દઈશું, દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જશું, ત્યાંથી ટીએચઆર અને એસસીએમ છે એના બોક્સની અંદરથી આ બેન છે એ આપણે સિલેક્ટ કરીશું ફરીવાર. યસ, આપણે અહીંયા એન્ટર થઈ ગયા. ત્યાંથી આપણે છે એ જોઈ લઈએ. યસ, આ બેન ઉપર આપણે ટીએચઆર ઉપર ક્લિક આપી દઈએ છીએ. અહીંયા ફરીવાર પચીસ દિવસ ઉપર ક્લિક કરી દઈશું, પેકેટ છે એ ઉપર સિલેક્ટ કરી દઈશું. જોશો આપણે જે ફોટો ક્લિક કરેલો એ ફોટો અહીંયા વેરીફાઈ થઈને આવી ગયો છે. હવે આપણે ફરીવાર એ બેન છે એનો ફોટો ક્લિક કરી દેવાનો. રીકેપ્ચર કરો એટલે તમારે જોવાનું જે તમે રીકેપ્ચર કર્યો એ જ ફોટો અહીંયા છે એ આવવો જો આવવો જોઈએ. જો અહીંયા નથી આવતો તો તમે જે રીકેપ્ચર કર્યું છે એમાં કંઈક ભૂલ છે તો એ સમજશો. અહીંયા આપણે સિલેક્ટ કરી દઈશું. અહીંયાથી તમે છે એ ટીક માર્ક છે એ કરી દેશો. જો આ કાર્ય છે એ એ જ દિવસે નથી થતું, એ બીજા દિવસે પણ તમે કરી દેશો. અહીંયાથી હાલ આગળ વધો ઉપર તમે ક્લિક આપો, કારણ કે તમે રીકેપ્ચર છે એ દિવસે કરી દીધું છે એટલે આગળ વધો ઉપર ક્લિક કરશો એટલે તમારી એન્ટ્રી છે એ ટીએચઆરની સો ટકા પૂરી થઈ જશે, કારણ કે આપણે એ લાભાર્થીનું રીકેપ્ચર દ્વારા એન્ટ્રી છે એ કરી દીધી છે. તો આ મુજબ છે એ તમે ટીએચઆર વિતરણની એન્ટ્રી છે એ પણ પૂરું કરી શકો છો. તો આપણે સમજ્યા સમજ્યા છીએ કે લાભાર્થીની નોંધણી કઈ રીતે થાય ત્યાંથી લઈ ટીએચઆર વિતરણ સુધીની તમામ વસ્તુઓ છે એ સમજી લીધું. તો આશા રાખીએ છીએ આ વિડીયો ખૂબ લાંબો છે, પણ તમે લાભાર્થીની નોંધણીથી લઈ ઈ કેવાયસી સુધીની તમામ માહિતી છે એ સરળતાથી સમજ્યા છો. તેમ છતાં કોઈ પ્રશ્ન હોય તો મારી વાત યુટ્યુબ ચેનલમાં કોમેન્ટ કરી શકો છો, આપણે એનો ચોક્કસ જવાબ આપીશું. તમે અહીંયા સુધી મને સાંભળી રહ્યા હોવ અને મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આજે જ કરી લેશો, કારણ કે આ પ્રકારના વિડીયો છે અમે ખૂબ મહેનત દ્વારા આપના સુધી લાવીએ છીએ. તમારી મહેનતને એપ્રિશિએટ કરવા માટે તમે સબસ્ક્રાઈબ જરૂર કરી લેશો. ઓકે, ફરી મળીએ નવી માહિતી સાથે.